જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે રોયલ બુલેટ જોઈ રહ્યા છો, Royal Enfield ક્લાસિક ત્રણસો પચાસ બુલેટ વેચી દેવાનું છે. મોડલ બે હજાર ત્રેવીસને પાંચમા મહિનાના મોડલનું બુલેટ છે. ન્યૂ કન્ડિશનમાં જ બુલેટ છે. વન ઓનર ગાડી, ફક્ત આઠ હજાર કિલોમીટર ચલાવેલું બુલેટ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે રોયલ બુલેટ વેચી દેવાનું છે. મિત્રો, તમારે બુલેટ ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. બુલેટ વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ બુલેટ વિશેની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, બુલેટ બે હજાર ત્રેવીસનું મોડલ, પાંચમો મહિનો છે. રોયલ બુલેટ ક્લાસિક ત્રણસો પચાસ ચાચવેલું બુલેટ છે. વન ઓનર ગા બુલેટ જોવા મળી રહેશે. ફક્ત આઠ હજાર કિલોમીટર ચલાવેલું બુલેટ જોવા મળી રહેશે. મિત્રો, તમારે બુલેટ ખરીદવાની ઈચ્છા હોય ને બુલેટના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો બુલેટ ગાડીના માલિકનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. માલિકનો નંબર એમ ત્યાં બુલેટના માલિકનો નંબર છે, તમે તેમને ફોન કરી શકો છો. આ બુલેટના માલિકનો નંબર અઠ્ઠાણું અઠ્ઠાણું ત્રાણું એકતાલીસ ચોત્રીસ તે બુલેટના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને બુલેટ વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે બુલેટ ખરીદવાની ઈચ્છા હોય અને બુલેટ ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો બુલેટ તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. શિવશક્તિ ઓટોમાં રાજકોટ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને બુલેટની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે બુલેટ ખરીદી શકો છો. મિત્રો, તમારે બુલેટ ખરીદવાની ઈચ્છા હોય અને બુલેટ ઉપર લોન કરવાની હોય તો લોન કરી આપવામાં આવશે. મિત્રો, તમારે જો બુલેટ ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરીને બુલેટ વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે બુલેટ વેચવાનું છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. જીજે સત્તરનું પાર્સિંગ છે. મિત્રો, બુલેટના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત એક લાખ અઠ્ઠાણું હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે. મિત્રો, તમારે બુલેટ ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને બુલેટ વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે રોયલ બુલેટ વેચી દેવાનું છે. મિત્રો, તમારે બુલેટ ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ બુલેટ, તો તમે જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે બુલેટ વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી.